તમે ગટરમાંથી લોહી જેવું પ્રવાહી નીકળતા જોયું છે? જી બિલકુલ, ગટરમાંથી નીકળ્યું લોહી જેવું પ્રવાહી, પણ આ લોહી નથી. લાલ કલરનું આ પ્રવાહી મિલોનું કેમિકલયુક્ત પાણી છે. શું સુરતમાં કેટલીક મિલોને જીપીસીબીના નિયમો નડતા નથી?
સુરતના માંગરોળના નવાપરા મોટા બોરસરા જીઆઈડીસીમાં ડાઇંગ મિલો બેફામ બન્યા હોય તેમ મિલો દ્વારા ગેરકાયદેસર રીતે કેમિકલયુક્ત પાણી સીધું છોડવામાં આવતા અનેક સવાલો ઊભા થયા છે. વાત એમ છે કે માંગરોળ તાલુકામાં કેટલીક મિલો દ્વારા ખુલ્લી ગટરોમાં કેમિકલયુક્ત પાણી છોડી જીપીસીબીને જાણ કરી ખુલ્લો પડકાર ફેંકતા હોય તેવું લાગી રહ્યું છે. લોહીની નદી વહેતી હોય એમ ગટરોમાં લાલ પાણી વહેતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. કોણ કરશે પર્યાવરણના દુશ્મનો સામે કાર્યવાહી, તેવા અનેક સવાલો ઊભા થયા છે. સફેદ, કાળું અને લાલ પાણી ડાઇંગ મિલોમાંથી છોડાઈ રહ્યું છે. વહેલી સવારે ખુલ્લી ગટરોમાં લાલ પાણી વહેતા સ્થાનિકો સ્તબ્ધ થઈ ગયા હતા. ફેક્ટરીના કેમિકલયુક્ત પાણી કીમ નદીમાં ઠલવાઈ રહ્યા છે, પણ સ્થાનિક તંત્ર અને GPCB મૌન શા માટે સેવી રહી છે તેવા અનેક સવાલો ઊભા થયા છે. એટલું નહીં, પરંતુ મિલોના માલિકો અને જીપીસીબીના અધિકારીઓની જાણે મિલીભગત હોય તેવું લાગી રહ્યું છે. તેમજ સ્થાનિક ધારાસભ્ય પણ કેમ આંખ આડા કાન કરી રહ્યા છે તેવા અનેક સવાલો ઉઠ્યા છે. હાલ રોજિંદી રીતે આ પ્રકારના દ્રશ્યો દેખાઈ રહ્યા છે અને રોકવા માટે કોઈ જવાબદાર અધિકારી તૈયાર નથી. રાજ્ય અને કેન્દ્ર સરકાર પર્યાવરણ રક્ષાની અને સુધરવાની મોટી મોટી વાતો કરે છે, પરંતુ જમીની હકીકત કંઈક જુદી જ જોવા મળે છે. બિનજરૂરી પગલાઓ ભરીને સરકાર પ્રસિદ્ધિ જરૂર લેતી હોય છે, પણ જ્યાં પગલાં લેવા જરૂરી હોય છે ત્યાં સરકાર કે સરકારના જવાબદાર અધિકારી મિલીભગતથી ખુલ્લેઆમ નિયમોનો ભંગ કરીને કેમિકલનો ઉપયોગ કરતી મિલો ગંદુ પ્રદૂષિત પાણી કોઈપણ જાતની પરવા કર્યા વગર ખુલ્લી ગટરોમાં છોડીને નદી નાળાને દૂષિત કરવાની કામગીરી કરે છે, જે સ્પષ્ટ રીતે આ દ્રશ્યમાં જોઈ શકાય છે.